આજે 6 જાન્યુઆરી 2019ના પ્રથમ રવિવારે નવા વાડજ વિસ્તારની નીમા વિદ્યાલય સંસ્થામાં ત્રિવેણી સંગમ થયો હતો. આજે શાળામાં સતત છઠ્ઠી વખત બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ ગયો. અમદાવાદ શહેરના જિલ્લા શિક્ષણાધિકારી શ્રી આરસી પટેલ સાહેબના હસ્તે કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો અને સાથે શાળાના બાળકો દ્વારા એકઠા કરવામાં આવેલ ફાળો રૂપિયા 1,11,000 સૈનિક વેલફેર બોર્ડમાં શહીદ સૈનિકોના પરિવારોની સહાય કરવામાં આપવામાં આવેલ છે. સૈનિક કલ્યાણ બોર્ડમાં ગયા વર્ષે પણ 1.5 લાખ જેટલી રકમ એકઠી કરીને શાળાના બાળકોએ ઉદાહરણ પૂરું પાડ્યું. તે સાથે સરકારના મિશન સ્વચ્છતા અભિયાન અંતર્ગત શાળાના બાળકો દ્વારા પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. આજનો કાર્યક્રમ શાળાના સંસ્થાપક સ્વર્ગીય શ્રી ચીમનલાલ પટેલ સાહેબના સ્મરણાર્થે યોજવામાં આવ્યો હતો. શાળાના સમગ્ર સ્ટાફ, વાલીઓ, શહેરના આચાર્યો અને સ્વજનો ઉપસ્થિત રહ્યા હતા અને 120 જેટલી બ્લડ બોટલ એકઠી કરી હતી. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી શ્રી આરસી પટેલ સાહેબે હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. શાળાનું કેમ્પસ સતત પ્રવૃત્તિઓથી ધબકતું રહે છે, તે બદલ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી આરસી પટેલ સાહેબે અભિનંદન પાઠવ્યા હતા.
આજના આ પાવન દિવસે 6 જાન્યુઆરી 2019ના દિવસે અમારી સંસ્થાના આદ્ય સંસ્થાપક શ્રી ચીમનભાઈ શિવાભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે અમે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ, જે અમારા આદ્ય સંસ્થાપકની યાદગીરી સ્વરૂપે દર વર્ષે કરી રહ્યા છીએ, જેમાં અમને સમાજ સેવા કરવાનો એક અમૂલ્ય તક મળેલી છે અને એના માટે અમે અમારા આચાર્યશ્રી અને અમારા શિક્ષકગણનો, સ્ટાફનો, એમની મહેનતનો બહુ જ આભાર માનીએ છીએ કે જેથી આવા સારા કાર્યો અમે કરી શક્યા છીએ. એનો અમને આનંદ છે અમારા પરિવાર.
આજે 6 જાન્યુઆરી 2019, 2019ના વર્ષનું પ્રથમ વીક છે અને રવિવારે શાળામાં બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે. આ સતત છઠ્ઠો બ્લડ ડોનેશન કેમ્પ છે. 200 કરતાં વધારે બોટલ ભેગી થશે એવી અપેક્ષા છે. બ્લડ ડોનેશન કેમ્પની સાથે પેટ્રિયોટિઝમ, દેશદાજ જોડાય એવો પ્રયત્ન રહ્યો છે અને સોલ્જર વેલફેર ફંડમાં બાળકોએ 1,11,000 રૂપિયા ભેગા કર્યા, એ અમારા શિક્ષણ અધિકારી શ્રી ડીઓ સાહેબને અર્પણ કર્યા અને સાથે સાથે સરકારનું જે સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે એના માટે સ્કૂલના બાળકો શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એનું પણ પ્રેઝન્ટેશન કર્યું છે. એટલે આજે 6 જાન્યુઆરીએ સ્કૂલે ત્રણ પ્રવૃત્તિઓને ભેગી કરી અને એક સમાજ માટે સારો સંદેશ મોકલ્યો છે.